નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં દિન દહાડે પોલીસના નાક નીચેથી તસ્કરો ચોરી કરી ફરાર થયા છે. સુરતના ઉન પોલીસ ચોકીના વીસ મીટરના અંતરમાં આવેલ જાહેર રોડ ઉપર રિક્ષામાંથી સાઠ હજાર રૂપિયાની ચોરી કરી તસ્કરો ફરાર થયા. ઉન ચોકડી વિસ્તારમાં રોજબરોજ દિન દહાડે તસ્કરો ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા હોવા છતાં સ્થાનિક પોલીસ નિંદ્રામાં હોય તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
સુરતમાં તસ્કરો એક બાદ એક ચોરીની ઘટનાઓને અંજામ આપી સુરત શહેર પોલીસને સીધો પડકાર ફેંકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બે દિવસ અગાઉ થયેલ કરોડોની ચોરીનો ભેદ હજી ઉકેલાયો નથી ત્યારે સુરતમાં વધુ એક વિસ્તારમાં તસ્કરોએ દિન દહાડે પોલીસના નાક નીચેથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ઉન પોલીસ ચોકીના વીસ મીટરના અંતરમાં ઉન ચોકડી પાસે દિન દહાડે જાહેર રોડ ઉપર મૂકેલી એક રિક્ષામાંથી તસ્કરોએ સાઠ હજાર રોકડા રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બપોરના સમયે રિક્ષા ચાલક સલીમભાઈ સિંગોડા પોતાની રિક્ષા ઉન ચોકડી પાસે જાહેર રોડ પર મૂકી હિદાયત મસ્જિદમાં નમાજ પઢવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ દિન દહાડે રિક્ષાની ડીકીનો લોક તોડી રૂપિયા સાઠ હજાર લઈ ફરાર થઈ ગયા હતા. મહત્વની વાત એ છે કે ચોરીની ઘટના જ્યાં બની તેની બરાબર સામેના રોડ પર ઉન પોલીસ ચોકી આવેલી છે, જે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે. મસ્જિદમાંથી નમાજ પઢ્યા બાદ બહાર આવી રિક્ષા ચાલકે ડીકી જોઈ તેમાંથી રૂપિયાની ચોરી થઈ હોવાની જાણ થતાં તેઓએ સો નંબર પર કોલ કરી પોલીસને આ બાબતે જાણ કરી હતી, જેથી પીસીઆર વાનના પોલીસ દ્વારા તેઓને ઉન પોલીસ ચોકી જઈ ફરિયાદ નોંધાવવા કહ્યું હતું. જો કે ફરિયાદીને એએસઆઈનો નંબર આપી ત્યાંથી રવાના કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું કે અહીં ઉન ચોકડી વિસ્તારમાં રોજબરોજ દિન દહાડે ચોરીની ઘટનાઓ બની રહી છે. થોડા દિવસ અગાઉ પણ એક ઈસમની આ વિસ્તારમાંથી દિન દહાડે બાઇક ચોરી થઈ હતી, જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. તેમ છતાં આજ સુધી નથી ચોર પકડાયા કે નથી બાઇક મળી. તો આ જ વિસ્તારમાં રહેતા એક ઈસમને ત્યાંથી મોબાઈલની પણ ચોરી થઈ હોવાની સ્થાનિકોએ હકીકત જણાવી છે. તો આ દિન દહાડે થઈ રહેલ ચોરીઓ બાબતે સ્થાનિકો દ્વારા અનેકવાર અહીં આ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરી રહી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આ વિસ્તારમાં દિન દહાડે જે રીતે ચોરીઓ થઈ રહી છે, જે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે.
મારું નામ ઇલિયાસ મેમન છે.
સુરતમાં કઈ કયો વિસ્તાર છે?
આ અમારું ઊન છે, ઊન ઊન પાટિયા ગણાય છે.
ભેસ્તાનની બાજુમાં આવે.
અ, કઈ પોલીસ સ્ટેશન કયું લાગે છે?
અમારે ભેસ્તાન પોલીસ ચોકી લાગે છે.
અ, જી, અહીંયા શું ઘટના બની હતી? કેટલા વાગે ઘટના બની?
અહીંયા બપોરના સવા એક વાગે મારો મોટો ભાઈ રિક્ષામાં સાહીઠ થી એકસઠ હજાર રૂપિયા કેશ લઈને આપવા જતો હતો, તો એમાં નમાજ પઢવા ગયો. લગભગ અડધો કલાકનો સમયમાં અંદરથી સાહીઠ હજાર રૂપિયા ને એકસઠ હજાર રૂપિયા એવું કઈ અંદરથી કાઢી લીધું અને ડીકીમાં જે દવા હતી દવા નીચે ફેંકી અને એમાંથી પૈસા લઈને ડીકી પાછી બંધ કરી દીધી.
અ, જી, અહીંયા કોઈ સીસીટીવી માં એક ઘટના આવી હોય એવું કંઈ?
સીસીટીવી કેમેરામાં તો પોલીસ વાળાને અમે બપોરના બે થી અઢી વાગ્યા સુધીમાં અત્યાર સુધી પચાસ ફોન કર્યા. કમિશનર કચેરી અમે અરજી લખાવી. ચિરાગભાઈ જે અમારા કોર્પોરેટર સચિન છે એમને બી અમે રજૂઆત કરી છે અને જે ઊનના મોટા મોટા જે હતા એને બહુ લોકોને અમે રિક્વેસ્ટ કરી, પણ કોઈ અમારી રિક્વેસ્ટ સાંભળવા માટે તૈયાર નથી.
અ, જી, અત્યારે કેટલા કલાક થઈ ગયા, હજી પોલીસ આવી નથી? શું કહેશો?
પેલા બપોરના થોડીક પાંચ દસ મિનિટ માટે પોલીસ આવી હતી, અમને ભેસ્તાન પોલીસ ચોકી લઈ ગયા, ત્યાં લખ્યું બધું, લખીને કીધું કે તમે જાઓ, એક કલાકમાં પોલીસ વાળા તમારે ત્યાં આવશે ફાઇનલી અને તમારા પૈસાનો જે ચોરી થયો છે એ પૈસા તમને પાછા મળી જાય. પણ અત્યાર સુધી એવું કઈ છે નહીં. ફોન અમે ફોન કરી કરીને થાકી ગયા, પણ કોઈ અમને જવાબ નથી આપતું.
અ, જી, શું આપ શું માંગ રાખો છો?
હું આપણા લોકતંત્ર જે ભારત દેશ છે તેમાં બધા જ આપણા લોકો જે નેતા છે, જે બધા પોલીસ વાળા છે ને બધા જે લોકો છે તેમને અમારે રિક્વેસ્ટ છે કે આવી ચોરી ઊન પાટિયામાં ડેલી એક થી બે ચોરી થાય છે અને કોઈ બી આ કેસમાં કે કોઈ પ્રોબ્લેમમાં કોઈ ધ્યાન નથી આપતું. સોસાયટીઓના પ્રમુખ ધ્યાન નથી આપતા, પોલીસ વાળા ધ્યાન નથી આપતા, કોઈ ધ્યાન નથી આપતું અને ગરીબ લોકોની ડેલી એક થી બે, આ સોસાયટીમાં બી ચાર પાંચ ચોરીઓ ડેલી થાય છે અને ઊન પાટિયાના બધા જ વિસ્તારોમાં રોજ ચોરીઓ થાય છે.
અ, જી, આ કયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર લાગે છે?
આ ભેસ્તાનની લાગે છે અને ભેસ્તાનની હદ લાગવા અમે કઈ બી પ્રોબ્લેમ માટે જઈએ છીએ તો કોઈ અમારી પર ધ્યાન નથી આપતું અને લોકોના ગરીબ લોકોના લોક ચોરી થાય છે. પરમ દિવસે બી હિદાયત મસ્જિદ પાસે નવી ગાડી ચોરાઈ થઈ ગઈ. એની પહેલા સંજયનગરમાં એક વકીલ છે ઇમરાનભાઈ, એમને ઘરે બી મોબાઈલ ચોરી થઈ ગયો, પણ કોઈ સાંભળવા માટે તૈયાર નથી.
સુરત પોલીસ કમિશનરને શું તમે કહેવા માંગો છો? શું નાગરિક તરીકે?
અમે અમે સુરતના નાગરિક તરીકે અમારા કમિશનર સુરતના એમને અમે રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે ખાસ કરીને ઊન વિસ્તાર જે સાડા ચાર થી પાંચ લાખની આબાદી છે ત્યાં ટાઈટ કાયદો કાનૂન બનાવે અને ચોરીઓ અમારી રોકાવી જોઈએ. અમે ગરીબ માણસો છીએ અને અમે રોજનો ધંધો કરીએ છીએ અને રોજનું લઈને રોજનું ખાવાવાળા છે. બધાની ચોરીઓ થાય છે, બધા બિચારા રોડ ઉપર આવી ગયા છે અને કેટલા એવા લોકો છે જે ગરીબ લોકોની મદદ નથી થતી તો લોકો બે નંબરના ધંધામાં બી ચાલ્યા જાય છે. તો ગરીબ લોકોની કમિશનરને અમારી રિક્વેસ્ટ છે કે અમારી મદદ કરે.